હેલો મિત્ર, તો દેશી વ્લોગ નામની ચેનલમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજે આપણે ક્યાં આવ્યા છીએ આપણે તમને કેવી, અમે આવ્યા છીએ ભજીના પ્રોગ્રામમાં. તો આ જો આ બધા આ ભજીનો પ્રોગ્રામ છે એટલે આ બધા જો આ બધા સુધારે છે આ બધા જો. હાલો તો આપણે એની મુલાકાત કરવી આપણે.
ફુલેવર ઘટે છે. ક્યાં ગયું?
કયું સાપુ છે તારી?
આ રહ્યો હતો ને, કઈ ગયું?
અમારા પરેશભાઈ ના મોરલા ઉડી જાજે.
દાદા રે કરજે જાજે.
એ ઉડી જાજે, હોદરા ગામમાં જાશે.
એ દિલીપભાઈ ના
અમારા પરેશભાઈ ના
મોરલા ઉડી જાજે.
અમારા યુટ્યુબર ના
મોરલા ઉડી જાજે.
આવડી ગયો બધાને ગીત. પરેશભાઈ, તમે બધાને શીખવાડી દીધું. ક્યાં ગયા? તમે બધાને શીખવાડી દીધું છે આજે.
સલાડ બનાવે છે અને જો આ કઈ રીતે શું શું નાખે છે એ જોવો બધા. જો જલજીરા નાખે છે સલાડમાં. આમ જો રવિભાઈ અમારે, રવિભાઈ હું જલજીરા જ નાખવાનું હોય સલાડમાં?
જલજીરા નાખ્યું તો ખટું મીઠું લાગે.
ખટુમડું લાગે.
ટેસ્ટ આવે, ચટપટું બને.
ખાટું મીઠું સલાડ લાગે.
આ બીજું અંદર શું શું નાખ્યું એ તો તમે મને કીધું નહીં.
એમાં ટમેટા છે.
હા, બીજું?
કાંદા છે.
કાંદા, પછી?
શીંગ નાખી છે. ખારી શીંગ.
શીંગ નાખી છે, પછી ખારી શીંગ.
હમ.
સલાડમાં ખારી શીંગ હોય?
હા હો, મજા આવે.
ખારી શીંગ નાખો તો હું મીઠો સલાડ લાગે.
હા, ક્યારેક આવો તો ખબર પડે ને.
પણ આપણે આવો ક્યારેય પ્રોગ્રામ કર્યો ને અમને ક્યાં જ ખબર હોય.
આ બધું અલગ છે, આ બધું.
તમે નવું નવું જાણવા મળશે તમને.
અલગ અલગ ટીક હોય બધાને એમ કહો ને તમે. જલજીરા બહુ જાજી નાખી તમે, આમ ખાટું નહીં થઈ જાય ને બહુ?
ખાટા જ નાખી ન થાય.
હે?
જલજીરા નાખવાથી ટેસ્ટિંગ બહુ સલાડ મસ્ત થશે.
ન થાય એટલે મીઠું નાખી.
જો હજી મીઠું નાખવાનું કે છે, આમ જો હજી મીઠું તો બાકી છે.
જોજો.
જો આ મીઠું નાખે એટલે સલાડ આમ મસ્ત હજી ધાણા જીરું નાખવાનું બાકી છે ને?
ધાણા જીરું નાખ્યું આપણે.
નાખી દીધું તો ખબર કેમ ન રહી મને?
એમ છે તારે તમને ખબર નથી રહેતી ને ઈ જ છે.
એ અમુક મોનોપોલી નાખી હોય એમાં.
મોનો કરી
મોનોપોલી રાખવી પડે અમારી થોડીક આ બધી.
બધું કહી દો ન.
સ્પેશિયલ મસાલો નાખવો પડે.
સ્પેશિયલ સલાડ મસાલો નાખે. આમ જો મીઠું
એકવાર તમે સલાડ ખાવ તો તમે ભજી જ પેલા ભૂલી રહેજો. પેલા તો સલાડમાં તમે ધ્યાન રાખો.
આમ જો હલાવે છે. હો હો, જો રવિભાઈ અમારે સલાડ નો આમ તપેલું હલાવે છે. કોથમરી પણ નાખે છે રવિભાઈ. જો જો કોથમરી નાખે, આમ જો લીલી લીલી કોથમરી. હો,
આ તમે સલાડ ખાને જ ધરાય રહ્યો એવો તો સલાડ બને છે રવિભાઈ બનાવે.
એવું છે દિલીપભાઈ?
હા, સુગંધ આવે જોઈ લે.
કુંભના સ્પેશિયાલિસ્ટ માણસ છે.
ચલો, સલાડ બની ગયું છે.
સલાડ બની ગયો રવિભાઈ?
હવ.
અને
ઓહો, આમ જો આ સલાડ બની ગયો છે, સ્પેશિયલ સલાડ. જો આ સલાડ બની ગયો.
પટ્ટી મરચામાં બે લીંબુ નીચે નાખશું.
તો હાલો હવે બીજું શું કામ કરવાનું છે?
પટ્ટી મરચામાં આવે છે ને લીંબુ થોડાક નીચોવા પડશે, તો હવે હું લીંબુ નીચું નાખું.
હા જો અમારા દિલીપભાઈ નીસવે છે લીંબુ.
એક સાથે બબ્બે લીંબુ નીચે રહ્યો છું.
હા જો આ બબ્બે લીંબુ નીસવે છે. આમ જો અમારા દિલીપભાઈ
આ પટ્ટી મરચામાં લીંબુ નીચોવાથી છે ને તમને મરચા છે ને તીખા નહીં લાગે, એની માટે નીચવી રહ્યો.
આમ તીખાશ વહી જાય એમ કયો ને તમે.
હા, તીખા જ વહી જાય અને બહુ ટેસ્ટિંગ બની જાય.
હા હા, દિલીપભાઈ ની મોજ.
પાણી લઈને
હા જો આ બધા એના ઓફિસ નો ટાપ છે આ બધા. જો ઓલા ટેણીભાઈ અમારે શું કરે, હાથ ઊંચા કરે. શું ટેણીભાઈ?
કાક બોલો ટેણી, બોલો.
ચાલો હવે આપણે અહીં આવજો હાલો.
હાલો, હવે અમારે રવિભાઈ જો આ આપણે ભજીના અમે તૈયારી કરી રહ્યા છે.
ભજીનો લોટ બનાવી રહ્યા છે.
આ ખાંડ છે રવિભાઈ.
કોથમરી.
હાલો, ચાલુ કરી નાખીએ.
હાલો, હા, જો પેલા ભજી બનાવવા માટે કોથમરી લેશે રવિભાઈ.
કુલદીપસિંહ જોજે તારે બનાવે છે.
રવિભાઈ, તમે બોલતા રહ્યો, શું શું નાખો ઘડીક. હાલો, પેલા કોથમરી નાખે છે.
એમાં ધાણા જીરું નાખો લો.
હવે લોટ નાખી દેવાનો કિલો.
શેનો લોટ આવે? લોટ તો કેટલી જાય ને હવે.
બેસન કા લોટ હે.
ગાય સાહેબ બેસન.
ગાય બેસન.
હે?
ગાય સાહેબ.
ગાય સાહેબ બેસન એટલે શેણાનો લોટ ને?
શેણાનો લોટ.
હા, એમ આમ શોખ કરો, નકર બધા.
ચણાનો લોટ હોય તો વાપરી શકો છો. એકદમ ઝીણો હોવો જોઈએ લોટ.
પેલા તેલ મૂકી દીધું હતું.
મૂકી દે.
એ લોકો તેલ તમે.
હવે પછી એમને હદડિયું કરશે એવું થાય ને?
ગેસનો બાટલો લેતો. એ પીયું.
મૂકી દે. હવે મરચા નાખવાના.
તો હવે મરસા નાખે છે ઈ.
લઈ લે.
હા, એ લઈ લો, તમે ચાલુ રાખો, તમે ચાલો. હું પીને કહી દઉં.
એટલે આ ભોલર મરસા છે કે શેરડિયા છે એમ?
દેશી મરચા છે, દેશી.
દેશી, દેશી આમ.
દેશી હોય તો જ મજા આવે, ટેસ્ટ આવે.
દેશી થી આમ ટેસ્ટ આવે ભજીને એમ કયો ને તમે.
હા, અને પછી આ છે લીલું લસણ.
લીલું લસણ ઈ તો આપણે વિડીયોમાં બતાવ્યું હતું. જો આ લીલું લસણ એને એ એમને જ સુધારેલું છે.
આ બાજુ આવતો. તું ગેસનો બાટલો લેવડાવે.
લીલું લસણ નાખી દેવાનું.
લીલું લસણ નાખે છે જો અમારે રવિભાઈ.
કઈ બાજુ રાખવું છે? સામે પપૈયા આગળ?
ના ના, અહીંયા જ લઈ લે. સ્વાદ અનુસાર હવે મીઠું નાખવાનું.
સ્વાદ અનુસાર મીઠું કે છે.
બહાર જ અહીં જ રાખી દેવાનું.
અમાર દિલીપભાઈ પણ હેલ્પર આવી ગયા છે.
એકવાર તમે ભજી ખાશો એટલે કાયમ માટે યાદ કરશો તમે.
રવિભાઈ ની ભજી સ્પેશિયલ.
સ્પેશિયલ કુંભળની ભજી.
સરસ મીઠી સુગંધ આવી રહી છે.
આ જો અમારા ભાઈ કાક કે છે.
મસ્ત સુગંધ આવી રહી છે. લીલા લસણની સુગંધ આવી રહી છે.
સુગંધથી જ પેટ ભરાઈ જાય.
ટેણી ભાઈ શું કે છે અમારે?
સુગંધથી જ પેટ ભરાઈ જાય.
સુગંધિત પેટ ભરાઈ જાય. જોરથી બોલ થોડુંક.
આ સુગંધથી જ પેટ ભરાઈ જાય.
જો આ ટેણીના ભાઈ, ભાઈબંધ પરમ મિત્ર છે. હવે અમારે રવિભાઈ હદડિયું બનાવી નાખ્યું છે સ્પેશિયલ ભજીનું. હવે પછી આપણે એની પછી શું આગળ
હવે આપણે ઘઉંના લોટનું તેલ મૂકીશું. ઘઉંના લોટનું તેલ ગરમ કરવા મૂકીશું આપણે હવે.
લઈ લે દિલીપ.
ભજી માટે જો રવિભાઈ અમારે સુલો જગવે છે અને દિલીપભાઈ તેલ ગોતી રહ્યા છે. અને અમારે રવિભાઈ જો આ 5 લીટર મોકલાવો, મોકલાવો.
5 લીટર મોકલાવો મારા વાલા.
અને આ બધા જો એના ઓફિસ વાળા બધા હેલ્પ કરે છે ભજી કરવા માટે.
ટેબલ સ્પેશિયલ.
લે સાહેબ.
હવે અમારે રવિભાઈ તેલ નાખે છે, તવી તપી ગઈ છે થોડીક.
ચલો તેલ.
હાલો, તેલ નાખે છે ને પછી ભજીનો પ્રોગ્રામ શરૂ કરે છે, ભજી બનાવવાનો. જો આવી રીતે તેલ નાખવાનું.
એક સામે ઉપર પડી છે, લઈ લીધી બ્લેડ. ઊભો રહી ગયો તમારો. હા.
ભજી તળવાની તૈયારી કરી રહ્યા છે અમારા રવિભાઈ. જો આપણે તપેલામાં હદડિયું કરે છે અને હમણાં તળવાનું પણ શરૂ કરશે આમાં. જો અમારા દિલીપભાઈ પણ બેઠા છે ને. જો અમારા રવિભાઈ હદડિયું કરે જો.
એ રામાબીની જો જઈ જોરથી બોલજો.
હાલો હવે જય પીરની જય.
બોલો રામા.
હવે તેલ સરસ મસ્ત તેલ આવી ગયું છે. આપણે ભજી તળવાનું ચાલુ કરી દીધું છે.
જો સરસ મજાનું
સારું, અહીં આમાં આમાં.
જો ભજીની શરૂઆત થઈ ગઈ છે, અમારા રવિભાઈ કરે છે અને રામાપીરની જય પણ બોલાવી લીધી છે રવિભાઈએ અને ભજી શરૂ થઈ ગઈ છે અને અમારા દિલીપભાઈ ઝારેથી હલાવે છે અને જો આવી રીતની ભજી થાય છે. જો આ બધા આગળ માત્ર વિડીયોમાં બને રહેજો અને કઈ રીતે બને છે એ પણ જોજો.
આ ભજી રહી ગયો, બતાવું બતાવું. તો આ સમજો આવ્યું એમ.
જો અમારા દિલીપભાઈ ઝારામ કાઢે છે, આમ જો અમારા દિલીપભાઈ પોત્યા. હા, દિલીપભાઈ ની મોજ, હા રવિભાઈ ની મોજ, રવિભાઈ ની મોજ કેવી છે?
અમારા કુંભળની સ્પેશિયાલિટી ભજી છે. એકવાર ખાશો એટલે બીજી વાર તમે સામેથી આવશો.
રવિભાઈ તમે તો કાંક બોલો, આવી રીતે કાંક બનાવવાનું.
બોલવું નહીં, સાખીને બતાવો.
એકવાર ચાખો તમે ભજી અને પછી બોલો.
ચાલુ તો હમણાં સાખીને પછી તમને આગળ વિડીયોમાં કહીશ કઈ રીતે કેવી બની છે, સરસ બની છે કે એ રીતનું આપણે જોઈશું. પછી આ આગળ વિડીયોમાં બધા બન્યા રહીજો. આ જો અમારા દિલીપભાઈ ભજી કાઢીને અમે પસ્તીમાં કાઢી છે.
વ્લોગર ચાલુ છે, વ્લોગ.
જો આવી રીતે ભજી થાય છે, જો બધા.
જો તમે ભજી કુંભળની સ્પેશિયાલિટી અને એકવાર જોવો એટલે તમે બીજી વાર સામેથી કહે છે કે ભાઈ આ ભજીનો પ્રોગ્રામ તો અમારે પણ કરવો છે.
સાખો સાખો દિલીપ, સાખો.
એકવાર ચાખો ભાઈ.
હવે આપણે ચાખીશું ભજી, ચાખીને પછી કઈ બની છે.
જો આ બધાને ટેસ્ટ કરવા માટે રવિભાઈ કહે છે. જો આ બધા શાખે છે ધીમે ધીમે. જો આ બધા કઈ રીતે જો આ બધા જો આ ભાઈ એમ કે છે એક નંબર બની છે.
મસ્ત બને છે, એક નંબર.
જો ઓહો, જો સોટી પડ્યા પણ બધા ખાવા.
હવે આપણે ચાલુ કરી દીધું છે ભજી ખાવાનું.
હાલો મયુરભાઈ.
આ વાડીવાળા આપણા ધીરુ દાદાને પણ સાથે સખાડો.
ઓલા ધીરુ દાદાને સખડો વાડીના માલિક છે પોતે, એને જો અમારે આ વાડીના માલિક તો પોતે શાખવાનો બાકી રહી ગયા.
આ છે આપણા વાડીના માલિક ધીરુભાઈ.
અરે હું પણ કેમ બાકી રહું?
કેવું છે ધીરુ દાદા, કેવી છે?
હા હા હા.
હે, મીઠી મીઠી લાગી તો વાંધો નહીં. લ્યો
ઓલે એક થાળી લઈ લે બીજી.
આ જો અમારે રવિભાઈ હવે પટ્ટી મરચાના ભજીયા બનાવવાની તૈયારી કરી રહ્યા છે, લોટ બનાવે છે અને આ જો કઈ રીતે કરે છે એ જોજો બધા વિડીયોમાં અને તમે પણ શીખજો ભજી કેમ બનાવાય એમ.
મયુરભાઈ, ડીશ લાવો. એકમાં જ રાખો બધું.
જો આ રીતે એ કરે છે તો આપણે જોઈજો કઈ રીતે બનાવે છે એ.
મીઠું.
મીઠું, હાલો મીઠું નાખવાનું કે છે.
હું
એમ એમ જ કર્યું.
હવે શું નાખવાનું એને પછી?
થોડુંક લસણ.
થોડુંક લસણ નાખવાનું કે છે, જો ટેસ્ટ આવે એમ કે પટ્ટી ભજીયામાં.
ના ના.
હવે જો આ તેલ એને ધીમું કરી નાખ્યું છે, તો હવે આપણે પટ્ટી મરચાના ભજીયા બનાવવાની તૈયારી કરે છે. તો આપણે હવે તવીમાં કઈ રીતે તળે છે એ આપણે જોઈએ આગળ.
હમણાં નાખશે. આ કયું છે આવડો પાણી?
આ પીવાનું જ છે.
લાવો ગૌતમભાઈ, ગ્લાસ આપો ગૌતમભાઈ.
બંધ કરી દો.
તો આવી રીતે જ બનાવવાના હોય. આમ જો કઈ રીતે બનાવવા, આમ જો આ જો આખી તવી.
મરચાને લોટ ચોંટાડવાનો હોય.
મરચાને લોટ ચોંટાડવાનો એમ અમારે.
પટ્ટી ભજીયા કડક અને ટેસ્ટી બનશે.
થોડો થોડો નાખવાનો લોટ.
થોડો થોડો લોટ નાખવાનો ને પછી પાણી નાખવાનું એમ કે છે. જો કેવી રીતે હલાવે છે એ આપણા વિડીયોમાં બધા મિત્રો જોઈજો. પછી આગળ તમે કઈ રીતે ટીક કરે છે એ આપણે આગળ વિડીયોમાં બન્યા રહીજો. જો આ પટ્ટીના ભજીયાની પણ શરૂઆત કરી નાખી છે રવિભાઈ અમારા. જો આ રવિભાઈ અમારા પટ્ટીના ભજીયા કરે છે. જો આ જો તવીમાં શરૂ કરી દીધું પટ્ટી ભજીયા. જો રવિભાઈ કેવા આમ તળે છે, આમ હાથ કઈ રીતે હલાવે એ બધા જોજો મિત્રો.
ખાસ હાથની મોનોપોલી.
આપણે કુંભણિયા નીકળી ગયા છે અને એનો આનંદ લેવાનું ચાલુ કરી દીધું છે.
આ જો.
બહુ મસ્ત, એક નંબર ટેસ્ટ.
એક નંબર બની.
હા.
જો આ અમારા ભાઈ જો ગરમા ગરમ શરૂ કરી નાખી છે આ બધા, અને અહીંયા પટ્ટી ભજીયા શરૂ થાય છે.
ચાલુ છે જમવાનું.
એકદમ ચકસ બની છે, બહુ મસ્ત.
કેવી લાગી દિલીપભાઈ તમને?
જોરદાર લાગી, કુંભળની સ્પેશિયાલિસ્ટ નંબર 1.
તો રવિભાઈ ના વખાણ થાય છે અમારા દિલીપભાઈ કરે છે. અને
ટકાટક છે.
જો અમારા દિલીપભાઈ એમ કે છે ટકાટક બની છે એમ.
મોજ આવી ગઈ આ પાર્ટીમાં તો.
મોજ આવી ગઈ.
મોજ આવી, પૂરેપૂરી મોજ આવી.
હવે આ જો પટ્ટીનો ઘાણ નીકળે છે, એ પટ્ટીનો ઘાણ સાખવી પછી ખબર પડે કે આ પટ્ટીનો ઘાણ કેવો મસ્ત નીકળ્યો છે. કે જો કે રવિભાઈ નું કામ સરસ જ છે.
કુંભળના સ્પેશિયાલિસ્ટ છે.
કુંભળના સ્પેશિયલ કારીગર છે. ઓર્ડર દેવા માટે કોઈને કોન્ટ્રાક્ટ કરી ગયો રવિભાઈ નો અમારા.
એ તો વાંધો નહીં, ભલે ને પછી લાવ્યો.
અહીં જો ખાવાની શરૂઆત થઈ ગઈ છે. આ જો આ સલાડ.
આપણે અહીંયા રાખો.
કેમ
આ ભજીયા છાશનું જ લીધું ને.
હા, મને ખબર છે.
થોડીક રહેવા દેવાની.
રહેવા દે ને, કડક થવા દે.
ઓ તો આ જીવ લઈ લેજો.
રહી ઘડી
નાખી દે ઘડી.
હા, એ બધા મેં કીધું ન ખાય કે નહીં, એટલે પછી ન નાખ.
પરેશભાઈ ઉતારતા ને ઘડી. એક જ પરેશભાઈ, ઘડી ન ઉતારતો.
આપો, હાલો.
શરૂ થઈ ગયું છે.
હાલે મયુરભાઈ, બે જાઓ.
કાંઈ વાંધો નહીં, નાખી દે પાછી.
જો ઈ હવે થોડોક ઘણા આમ થોડોક વીક નીકળી ગયો હતો, પણ હવે ફરી વખત નાખ્યો છે તો હવે.
થોડોક ઢીલો હતો તો કડક કરવા માટે ફરીને નાખી છે.
વાહ દિલીપભાઈ વાહ! જો અમારે દિલીપભાઈ કેવી મોજ કરે છે.
કેમ આવ્યું? મજા આવી
અને એના રવિભાઈ જો અમારા સ્પેશિયલ.
પટ્ટી નથી ને સલાડની.
એકદમ કડકડી ટકા.
જેમ કડકડીને કડક થશે તેમ ખાવાની બહુ એટલે બહુ મજા આવશે.
હે? પાણીપુરી ખાવ.
એવું છે દિલીપભાઈ?
કરતા કરતા કડકમાં બહુ મજા આવશે.
લે ભરત,
પાણીપુરી બનાવી ઘરે.
એમ
દિલીપભાઈ,
આ અમારે આવી ગઈ છે સાથે ભજીયાની સાથે સાઈઝ અને હવે આવશે સલાડ.
સાસ.
પટ્ટી આવે હો એક મિનિટ.
અહીંયા બધી પેલા સલાડ ચાલુ થઈ ગયો છે.
અહીંયા શરૂઆત થઈ ગઈ છે ખાવાની. જો આ બધા વસૂટી પડ્યા છે આમ જો, બધા કેટલા વસૂટી
આ ભાઈની બાજુમાં.
અરે ફૂલ મોજ આવે.
પડ્યા આમ જો. હા ભાઈ કે છે ફૂલ મોજ આવે છે. જો ઓ સાસ.
હજી પેલા સલાડ પૂરો થવાનો છે.
એક નંબર સાઈઝ છે.
આમાં ટેણી કાક કે છે આમ જો. હા તો ટેણી બહ બાટી
હજી પેલા સલાડ થી પેટ ભરાઈ જવાનું છે.
ભજીથી પેટ ભરાઈ જવાનું છે.
સલાડ થી એની પેલા.
હા હા હા, જો આ સલાડ કેવો મસ્ત મજાનો છે. જો આ ભજી બની ગઈ. જો આ બધા બહ બાટી બોલાવે છે. અમારે ધીરુભાઈ પણ બહ બાટી બોલાવે છે. આમ જો આ અમારા ગામના વડીલ છે.
પરેશભાઈ,
પરેશભાઈ, આ નીકળી ગઈ છે હવે પટ્ટી. જોઈ શકો છો, એકદમ કડક
આ અમારે જો આ પટ્ટી ને નીકળી ગઈ છે. અમારે દિલીપભાઈ જો સાઈઝ નો ગ્લાસ લઈને હાથમાં.
મોજ. હવે એક પટ્ટી કડક કાઢી છે રવિભાઈ લાઠી કુંભળવાળા ભાઈએ.
હા, રવિભાઈ ની મોજ છે.
તો આ બધાને અમારા દોસ્તોને થોડીક સાથે જમાડી દઈશું.
એક જ મિનિટ.
આ નજીક લઈ લે.
હવે પટ્ટી આવી. હું
આ જો અમારે રવિભાઈ જો એ તળે છે. જો
હાથ પાસે લઈ લે.
લાવો, હાલો, એ આવે છે.
હા, હાથ પાસે.
આમાં ફેર સમજો, આમાં
એ ભલે રે તમ તારું.
જો રવિભાઈ તળે છે. આપણે એમના હાથ કઈ રીતે હાલે છે એ બધા જોજો મિત્રો.
ઢોલા છાપું પડ્યું ને.
ગાડી લીકી કેટલા પડ્યા છે?
જો કાઢે છે પટ્ટીના ભજીયા.
હું આયે પડે છે પછી માથે.
એમનો હાથ જે ખાસ જોવાનું છે ને, એમનો હાથની ટીક જોવાની છે, કઈ રીતે હલાવે છે, કઈ રીતે કરે છે અને એ જોવો બધા મિત્રો. જો એમનો હાથ કઈ રીતે હલે છે એ આપણે ખાસ જોવાનું છે.
પટ્ટી મજા આવી હે?
બેહો તમે તમે
હું ચાલુ મેં.
કિલો ઉપર ન પડે, નંગ ઉપર.
અમારે દિલીપભાઈ સાઈઝનો ગ્લાસ લઈને બેસી ગયા છે.
અરે મોજ જ એટલી.